સીતારામ, જય ગુરુરામ. તો આપણા સદગુરુ શ્રી લાલ બાપાના આજે સોમી જન્મ જયંતિ છે, એ નિમિત્તે આજે હું એક ભજન ગાઈશ લાલ બાપાનું. તો તમે ધ્યાનથી સાંભળજો, તમને પણ મજા આવશે. તો નિહાળો તમે, હું ગાવા જઈ રહ્યો છું. મને લગની લાગી રે બાપા લાલની રે, મને લગની લાગી રે બાપા લાલની રે, હે બીજું કાંઈ ના હોજે કામમાં, મને લગની લાગી રે બાપા લાલની. તો મેં ભજન ગાયું, કેવું લાગ્યું તમને? ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો ભજનને, અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વધુમાં વધુ શેર કરજો. પૂજ્ય શ્રી મહાદેવ બાપુ અને અમારા લાલ પરિવાર તરફથી સદગુરુ શ્રી લાલ બાપાના જન્મદિવસની શુભકામના પાઠવું છું અને ભાવભર્યું આમંત્રણ છે. સીતારામ, જય ગુરુરામ.